Hello guys, good morning. તો આજે અમે જઈએ છીએ વાગડી. જો આ બધી પબ્લિક, ગામમાં જેટલી બધી પબ્લિક આવી ને એ હાય કરી દે.
બધા હાય હાય કરી દે.
Hello hello, good morning.
hello, good morning, જય Ramapir કહી દે.
Good morning. જય બાબારી.
જય રામાપીર. આજ તો ખાસો બધો ને પાછળ સુરેશભાઈની આવું ભાભીને. ચલો ગાઈઝ, આપણે આવીએ છીએ પાતળિયા હવે રોમાપીરના મંદિરે. હોય કે પાતળિયામાં એક રોમાપીરનું મંદિર છે, જેના દર્શન કરવા હોય આવી જજો.
આ રહ્યો ઉપર
જોઈ લો, અરે મંદિર પાતળિયાનું, દર્શન કરવા જેને આવું હોય આવી જજો. આમાં તો રાકેશને કોઈ ઊભા નહીં રહે દર્શન કરવા. આમાં વાગડી જવાનું હોય, ફટોફટ બાર વાગ્યા પહેલાં પહોંચવાનું.
બધા વાર બાવા આવે ભાઈ.
હો ગાઈઝ, અમે તો એરંડોમાં આવી ગયા છીએ.
એરંડા
આ તો નેજો રોમપીર ને અમે બધા ભેગા એરંડોમાં આવી ગયા છીએ.
શોર્ટકટમાં એરંડા
હવે હેડતા હેડતા જઈએ છીએ.
ભૂલા. અરે પેલા હોય થઈને જાય યાર, ભૂલા પડે એ બાદ.
હા, ભૂલા નહીં પડે, આપણે કમ્પ્લીટ જ છીએ, બરોબર છે. રે આ બાદ થઈને જ જાય. હજી તો અમારો બધો પરિવાર પાછળ આવે.
પેલા તો સરસ દાઢી જો એરંડા
નહીં ભૂલા પડે, કમ્પ્લીટ જ છીએ આપણે.
એરંડામાં
બોટામાં બોટા રબર હોય. ચંદનનો લાકડો લઈને શું ટેમ્પો આવ્યો ને? હા, ચંદનનો લાકડો લઈને ટેમ્પો આવી ગયો આપણો. ચંદન, આ આ ચંદનનો લાકડો લઈને ગયો ટેમ્પો.
આ તો દૂધનું ટેન્કર છે.
દૂધનું ટેન્કર. અલે આ ભૂલી ગઈ યાર, હું કીધું પુષ્પા પુષ્પા લઈને આવ્યો હે.
એ તો મલા અંદર ના ના મલા વેલ્ડિંગ કરી અંદર લાખો જ ભર્યો.
હા હા, એવું જ લાગે, વેલ્ડિંગ કરીને અંદર લાકડો પેલો કરે છે.
બોમ ટોક ટોક કરો.
હા, તાન હજી તો જો પબ્લિક થાકી ગઈ છે.
શેરડી આવો
શેરી આ અમારા ધ્રુવીને જ બધા થાકી. ધ્રુવી પગ મોડો ફટો પડી યાર, પોકવાનું આપણો બાર વાગ્યા પહેલા છે, બાર વાગી ગયા ખબર નહીં.
ઓ અગિયાર વાગે
હજી સુદ્રાસના શું ગોમ આવ્યું?
ડબલ ની જાળ આવે આગળ.
સુદ્રાસના શું જાળ આવે ગાઈસ? અરે સુદ્રાસનાની શાળા આવી ગઈ છે. હવે તો અમે સુદ્રાસના આવી જઈએ.
ભગવાન હાય.
અમે ત્રણ જણા તો બધા હેડ છીએ, કોઈ હેડવા વાળું જ નહીં, બધા બધા પાછળ હેડ.
તો શેરડી શેરડી ડાલુ આવે જોજે પાવ ના વ્લોગમાં વ્લોગમાં
ડાલુ આવે વ્લોગમાં વ્લોગમાં બધા ડાલા વાળો લઈ જાય.
આ તો લગભગ હાઈવે આવી ગયો.
હો, આગળ હવે હાઈવે ઈડર વાળો વલાસણા વાળો હાઈવે આવી જાય. ગાઈસ, માઢવાના પુલ, માઢવાનો પુલ ના રહ્યો કે વાગડી, વાગડીનો.
વાઘડી એટલે પાવાના.
વાગડીનો જ કે
માઢવા કોઈ ઓળખે નહીં.
પાણી કેટલું બધું હોય ને ગાય
વાઘડી
હા,
શેરડી.
તો પોણી તો હજી દેખાત નહીં, ઉપર અંદર નદીમાં થઈને જવાનું છે એટલે પોણી તો દેખાય.
આગળ બતાવીએ.
લાલા થાક લાગ્યો હતો ને?
ના, મને થાક નથી લાગ્યો.
આપણને લાગ આપણને લાગતા ના, રોમાપીરની દયા છે એટલે કે થાક ના લાગે આપણને.
દયા છે.
ગાય જો છેખોજી
આ તો ધરોઈ ડેમ જેવું થઈ ગયું છે.
પોણી પોણી ધરોના ડેમ જેવું લાગે મને તો. લે જે તાર કોઈ કેવો
મોટો મોટો માટલો મોય
માટલો તો આળો જોરદાર છે. હવે કૂદે
મોય અંદર મોટી મોટી
તો તો હમ જ સેલ્ફીઓ પડી અમે પાડશું.
અમે પાડીશું. ગાઈસ,
આ તો ટ્રાફિક ને હજી તો અમારે બાકી લગભગ એક કિલોમીટર જેવું
એક નદીમાં થઈને જવાનું.
નદીમાં થઈને આપલો જાય બધો. હે પબ્લિક જો જો ને રેલવે જતી હોય ને એવું લાગે.
એટલે આ ગેટ, આ ગેટ સાહેબ એવું પાછો મોટો બધો.
આ એરો ગેટ છે. આજ ધરોઈના ડેમ જેવું કરીને મેલ્યો હોય તો.
આ બધું.
ગાય છેક સુધી ફોન પડી.
હા રેડો તાણ આગળના વિડીયો થોડા બન્યા રહેજો.
આ આગળના વિડીયોમાં જોઈએ, બન્યા રહેજો.
હવે હેડે તમારે જલ્દી પહોંચવાનું.
અમે હેડે હજી તો. ગાઈસ, નદીનો નજારો જો, પેલા ગેટના બેટના તો બધો ઉપર ને ઉપર હેડ. હજુ પેલો આગળ જાય રે. કઈ પડે ધૂલી બા તો સાણી લઈને આવ્યા. તમારે લેવાની. રાકેશ, રાકેશ ભૂંગળો આવ્યો, ભૂંગળો.
પોલમ પોલ
હું જ પગે પહેરીશ.
કે જે પોલમ
બધું આ બાજુ પેલ બાદ પોલા ઓછી છે. ગાય જો ડેમ ને બસ્તી. અર્જુન આગળ જાય. રાકેશ, થાક લાગ્યો? ના લાગે યાર, આપણો હનુમાપીના ભક્ત પાક્કા.
એક બાર આવે ને તો બાર બાર આવે.
ગાઈસ, રોમાપીના મંદિર આવેલા છે. જોરદાર છે.
કોઈ પણ સોડા દસ રૂપિયા, લીંબુ સોડા દસ રૂપિયા, જીરા મસાલા દસ રૂપિયા, ઓરેન્જ સોડા દસ રૂપિયા, મેંગો માજા દસ રૂપિયા, લેમન દસ રૂપિયા, જામફળ દસ રૂપિયા, પુદીના દસ રૂપિયા, ફ્રૂટ બિયર દસ રૂપિયા, લીંબુ સોડા દસ રૂપિયા.
આ બધા ભાઈઓ અને સંબંધી આવે તો ઊભા થઈ ગયા છે. રાજ્યુ
કોઈ પણ સોડા દસ રૂપિયા, લીંબુ સોડા દસ રૂપિયા, જીરા મસાલા દસ રૂપિયા, ઓરેન્જ સોડા દસ રૂપિયા, મેંગો માજા દસ રૂપિયા, લેમન દસ રૂપિયા, જામફળ દસ રૂપિયા, પુદીના દસ રૂપિયા, ફ્રૂટ બિયર દસ રૂપિયા, લીંબુ સોડા દસ રૂપિયા.
હોમ સ્ટાર ઊભા થઈ ગયા છે. જવું છે નદીમાં થોડા જોઈએ. મળીએ. આપણા ગામનું ડીજે આવી ગયું.
મારી ચેહરભાઈ બાપો.
તો બહુ ભીડ હોય છે. આ બાજુથી ડાયરેક્ટ દર્શન કરી લઈએ.
અરે આગળ ડાયરેક્ટ અવાય.
હમ બધા ડાયરેક્ટ દર્શન પર ગાઈસ. બહુ ભીડ હોય છે મેન મંદિરે તો.
પબ્લિક
આપણે જસ્ટ આવી ગયા છે મેન મંદિરે. આ બીજું મંદિર છે, મેન મંદિર પેલી બાજુ છે.
બ્લર થઈ જાય. ફૂલ પબ્લિક ભીડ તો જોવા મળે.
ફૂલ પબ્લિક છે, બહુ જ ભીડ હોય છે. એક દિવસ તમે પણ આવજો, બહુ જ ભીડ હોય છે.
ના હળગાઈને આવું છું યાર.
એ રોમાપીર બહુ મોટો રથ છે રોમાપીર.
એ મીડિયમ આવા જેવું દર્શન કરે.
રાહુલને પણ આવી ગયા છે. એટલી પબ્લિક છે, બહુ જ ભીડ છે. મંદિર અડધું બની ગયું છે. આજે જોઈ લો એટલી ભીડ છે બહુ. દર મહિને અને દર બીજે બહુ જ પબ્લિક આવે છે. જે રોમાપીરનું માનતા હોય જય બાબારી લખી દેજો કોમેન્ટમાં. બહુ જ પબ્લિક હોય છે. ઉપર આવી ગયા છે મંદિર પર. જય અલખધણી, જય બાબા. બહુ પબ્લિક છે, બધું ભજન ને એવું
એટલામાં દેખાય જ ના હોય. હા, મેં કે એક આવતા હાલ લે છે. વાહ રામ.
દર્શન કરીને આવી ગયો. અજા લેજ પકડીએ.
ફોન કરી આવો.
ભાઈ, આ બાજુ ચાય વેચાય છે, ફૂલ સેવા છે.
હમ મંદિર અડધું બની ગયું.
મંદિર ચાલુ છે રામાપીરનું, અડધું બની ગયું છે, બાકી છે.
લે
આ બીજું મંદિર છે, એક બીજું પેલી બાજુ છે. ભાઈ,
કારણ કે
નદીમાં ઉતર્યા છે બધા. ચલો ઉતરો હડો. હાય ગાઈસ,
ચાલો.
ચલો.
હા, તે ચાલો, જલ્દી ચાલો.
અમારા વોન્ટેડ સુરભાઈ કિંગ. ગાઈસ, નદીમાં ઉતરી ગયા છે.
અરે આ બ્લોક ફૂટી ગયા. પેલું ડગલો મળ્યો, લાંબો રાખે, પેલો પહેરવાના આવે ખબર છે, ડિસ્કો વાળો.
શેનું છે પેલો વાઘ વાળું?
ના, આ હો તો ફૂટી જાય છે યાર.
એ નહીં લે, પેલું ઓરિજિનલ આખું કાર્ટૂન મારું.
ઓરિજિનલ પેલો આપણો વાઘ આ મોરું હ એ લે, એ હારું મજા આવી રાતમાં.
ગાઈસ, નાસ્તો બાસ્તો લઈને ઉપડ્યા છીએ નાસ્તો કરવા માટે.
ભાઈ તો
મસ્ત સરસ મજા નદીમાં.
પાવડર પાવડર લા પાડવર પાવડર કહેવાય, શું કહેવાય?
પથરા કેવા છે ગાઈસ, જોરદાર છે. બધા નદીમાં મજા આવે છે બધા. વોન્ટેડ ભાઈ હો.
એ જગન્નાથ ક્યાં હોય
હા, ઈ જવું છે, ઈ બેસ્યું સો એટલે બે આગળ સો તડકા.
એ ના દુખાય. ચલો, આપણે ખુરશી
ક્યાં હુઆ?
હા, બોલજે તને કર
કાંઈ ચાલે.
રસ્તો તો એલો તો છે આટલે બે ફૂલ કઈ હેડો
એ ક્યાં હુઆ? નાસ્તો બાસ્તો આજ તો કે બધાના બીચ છે, તે કેવડો લાયા છે.
આગળ નેચા બે હજાર.
કોઈ ગોલી ધ્રુવ ભૂખ.
દુલી ઓછો ખાજુ પાછ તું.
હમ
છૂટી પડી. ચાવલ ચણાનો ચોર આવી ગયો છે.
અમે ચણા ચોર ખાઈએ છીએ. Bye bye.
ચણાચૂર, ચણાચૂર
નદી આવી ગયા છે ચણાનો ચોર.
મસ્ત બનાવજો, એક નંબર.
નદીનો ચોર. તમારે ખાવ?
મારો કેવડો તો ચાલુ જ છે, તો દૂર લેવાનો તો ચણાનો ચોર ખાવો છે
આપણે બધું ચાલુ જ. હું ઘેર જતા હમણાં બે પડી.
એવું.
કેટલા કેટલા बीस वाला, तीस वाला, चालीस.
Bye bye.